નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો, કાલાવડ બારસો છ્યાસીથી બારસો ને છ્યાસી, જામજોધપુર ચૌદસોથી પંદરસો ને અગિયાર, હળવદ બારસોથી પંદરસો, અમરેલી આઠસો પંચોતેરથી પંદરસો ને પંચાવન, જેતપુર પાંચસોથી પંદરસો ને એક, બોટાદ તેરસો એક્યાસીથી પંદરસો ને પંચ્યાસી, ભાવનગર તેરસો એકત્રીસથી ચૌદસો ને સિત્તેર, જસદણ તેરસો એંસીથી પંદરસો ને સિત્તેર, ખાંભા બારસો બાસઠથી પંદરસો ને અગિયાર, ગોંડલ અગિયારસો એકાવનથી પંદરસો ને છવ્વીસ, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને ચાલીસ, વિજાપુર પંદરસો અગિયારથી પંદરસો ને એકાવન, જામનગર બારસો એંસીથી ચૌદસો ને પચીસ, વિસનગર તેરસોથી પંદરસો ને ચોર્યાસી.